હલો.
હા હા, બોલો બોલો.
કારણ કે એક દિવસ આપણે આ શરીર છોડી દેવાનું છે, બરાબર?
હા.
તો ભક્તિ ભજન જે છે
હા
તે જ સાચું છે.
હા.
ભક્તિ ભજન હરિનામ હે,
હા
દૂજા દુઃખ અપાર.
હા.
હવે ભક્તિ અને ભજન એ હરિનું નામ જ છે, બાકી બીજું બધું દુઃખ છે.
હમ.
જેટલું તમે માયામાં ટોટલ જે કાંઈ XYZ તમે કરો એ બધું દુઃખ છે, બરાબર?
હા.
તો આ ભક્તિ ભજન એ જ હરિનામ છે, બાકી બધું દુઃખ છે.
હા
તો આ મનુષ્ય અવતાર જે આપણને મળ્યો છે,
હા
તો આની અંદર આ મનુષ્ય અવતાર એળે ન જાય ઊંઘ, આહાર ને મૈથુનમાં. ઊંઘ એટલે હું, આહાર એટલે ખાવું ને મૈથુન એટલે બાળકો ઉત્પન્ન કરવા.
હા હા.
તો આમાં ને આમાં આપણે આપણું જીવન નષ્ટ કરી નાખીએ છીએ, બરાબર?
હા.
પરંતુ ખરેખર આ મનુષ્ય જન્મ આપણને શું કામ મળ્યો છે એને આપણે જાણી નથી શકતા.
હા.
આવ્યો ખરો તે જાણ્યો નહીં મનખા દેહનો મરમ, શેર લોટને કારણે કોટિક બાંધ્યા કરમ, બરાબર?
હા.
આવ્યો ખરો તે જાણ્યો નહીં મનખા દેહનો મરમ, શેર લોટને કારણે કોટિક બાંધ્યા કરમ.
હા.
તો હે મનુષ્ય, તું આ મનુષ્ય શરીરને ધારણ કરી અને હે આત્મા, તું આ શરીરમાં આવ્યો,
હા.
તો આ મનુષ્ય જન્મનો અર્થ શું છે, તારે શું કરવાનું છે, તું શું કરેશ, એ દેહને તે જાણ્યો નહીં.
હા.
આ મનખા દેહનો મરમ કે આ મનુષ્ય દેહ મને શું કામે પરમાત્માએ આપ્યો છે અને આની અંદર જે આત્મા રહે છે તે આખા દેહને, આ શરીરને ચલાવી રહ્યો છે, બરાબર?
હા. હા. હા.
આખા શરીરને ચલાવી રહ્યો છે, તો એ આત્માને ઓળખવું એ જ સર્વશ્રેષ્ઠ આ જીવનનો મુખ્ય લક્ષ્ય છે.
હા.
માતા મીરાબાઈ કહી ગયા છે કે આત્માને ઓળખા વિના
હા. હા.
આ લખ ચોરાસી નહીં મટે અને ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે.
હમ.
હવે આત્માને તમે ઓળખો, પછી આત્મા ઓળખાય ને એટલે પછી પરમાત્મા ઓળખાય.
હા. હા.
આ માતા મીરાબાઈ કહી ગયા છે. તો હવે આત્માને કેવી રીતે ઓળખવો અને પછી પરમાત્માને કેવી રીતે ઓળખવો, પરમાત્મા ક્યાં છે, કેવી રીતે છે, એને નક્કી કેમ કરવો?
હા. હા. હા.
તો હવે જેવી રીતે દુધમાં ઘી છે દેખાતું નથી, બરાબર?
હા.
દૂધની અંદર ઘી છે એ પાકું છે કે નહીં?
હા, એ પાકું.
પણ દેખાય છે?
ના ના, નથી દેખાતું.
પણ એ એક પ્રોસેસ કરવી પડે છે.
હા.
એક પ્રોસેસ છે,
હા.
એક પ્રોસેસ છે. જેવી રીતે આપણું આ શરીર છે,
હા.
આ શરીરની અંદર શ્વાસ ચાલી રહ્યો છે, શરીરની વચ્ચોવચ્ચ એક શ્વાસ ચાલી રહ્યો છે, બરાબર?
હા. હા.
હવે આ શરીરની વચ્ચોવચ્ચ શ્વાસ ચાલી રહ્યો છે
હા.
અને એ શ્વાસની વચ્ચોવચ્ચ એક શબ્દ ચાલી રહ્યો છે
હા.
અને શબ્દની અંદર એ પરમાત્મા પણ છે. એની એક પ્રોસેસ થાય.
હા. હા.
કેવી રીતે પ્રોસેસ થાય
હા.
કે આ શરીરમાં જે છે આત્મા, આત્માને જાણીને પછી આત્માની અંદર પરમાત્મા કેવી રીતે છે, બરાબર?
હમ. હમ.
તો હવે તમે એક દૂધ લીધું, દૂધ, બરાબર?
હા.
તમે એક દૂધ લીધું, દૂધ, તો દૂધની અંદર ઘી છે પણ દેખાતું નથી.
હા. હમ.
એવી રીતે આપણી અંદર આત્મા છે એ દેખાતો નથી ને આત્માની અંદર પરમાત્મા છે એ દેખાતો નથી.
નથી. હમ.
હવે એ ઘીની અંદર જે દૂધની અંદર જે ઘી છે એને જો જાણવું હોય તો આપણે દૂધ લઈ આવો સર્વપ્રથમ, કે આપણી પાસે કોઈ પશુ હોય, ગાય છે, ભેંસ છે, એનું દૂધ તમે દોવો, બરાબર?
હમ. હમ. હા. હા.
પછી કોઈ પણ આજુબાજુમાંથી
હમ.
એક થોડીક ખટાશ લઈ આવો, જેમાં આપણે મેળવણ નાખીએ.
હમ. હમ.
મેળવણ નાખીએ એટલે એ દૂધ સાંજે મેળવણ નાખો તો સવારે જામી જાય, સવારે મેળવણ નાખો તો સાંજે જામી જાય, બરાબર?
હા.
એ જે મેળવણ છે ને, મેળવણ એ ગુરુનો આપેલો શબ્દ છે.
હમ. હમ.
આ ગુરુએ આપણી અંદર આ એક મેળવણ નાખ્યું,
હા.
મેળવણ નાખ્યું એટલે આપણને ભક્તિ ભજનમાં આપણે જામ્યા.
હા.
હવે જેવી રીતે દૂધ છે, દૂધને માયા સમજો.
હા.
દૂધ છે એ માયાનું પ્રતીક છે, કારણ કે દૂધ જ્યારે કોઈ પણ ગાય, ભેંસ, અન્ય પ્રાણીનું જે બાળક હોય એ બાળક પૈપાન કરવા માટે માતાના સ્તનમાં જ્યારે મુખ મારે છે ત્યારે માતા પ્રાસવો છોડે છે અને વધારે વધારે દૂધને છોડે છે, જેથી કરીને એનું બાળક પી શકે, બરાબર?
હમ. હા. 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 હા.
તો એ થઈ માની મમતા.
હમ.
તો દૂધ છે ને એને માયા ગણો.
હમ.
હવે એ દૂધરૂપી માયાની અંદર જ્યારે ગુરુએ આપેલું ભજન રૂપી શબ્દ નાખ્યો મેળવણ રૂપી, એટલે એ દૂધ જામી ગયું.
હા.
દૂધ જામી ગયું એટલે શું થઈ ગયું? દહીં.
હા.
હવે દહીં થઈ ગયું એટલે દૂધ તો ગયું ખતમ. તો દૂધ જે માયા હતી એ માયારૂપી દૂધ નીકળી ગયું.
હમ, દૂધ. હા.
માયામાંથી શેમાં આવી ગયું? દહીંમાં.
હા.
એટલે જે દહીં છે એ છે મન.
હા.
દહીં છે ને એ મન છે, અને માયા છે એ દૂધ છે, દહીં છે એ મન છે, બરાબર?
હા. હા.
હવે પછી એ જે દહીં છે એની અંદર ગુરુએ જે આપેલો શબ્દ છે તેનું વલણું બનાવો.
હા. હા.
આપણે દહીંને વલોવતા હોય તો વચ્ચે એક વલણું હોય ને, એક લાકડાનું થાંભલા જેવું, બરાબર?
હા. હા.
એને તમે વલણું બનાવ્યું. પછી એ વલોણાને વણાવવા માટે આપણે એમાં એક દોરીની આંટી મારીને લગાડીએ છીએ ને, તો દોરીની જે આંટી મારી એ સુરતાની દોરી છે.
હા. હા.
સુરતાની દોરીથી એ મનરૂપી દહીંની અંદર તમે એ જે શબ્દરૂપી વલોણું છે એને વલોવો.
હમ.
એને તમે વલોવી નાખ્યું એટલે શું થઈ ગયું?
હા.
એમાંથી છાશ એક બાજુ થાય ને માખણ એક બાજુ થાય. એમાંથી માખણ નીકળ્યું, દહીંમાંથી નીકળ્યું ને દહીંમાંથી માખણ.
હા. હા.
હવે માખણ નીકળ્યું અને છાશ નીકળી, એટલે છાશ એક બાજુ થઈ ગઈ અને માખણ એક બાજુ થઈ ગયું.
હા.
હવે જે છાશ છે ને છાશ, એ મનની અંદર સૂક્ષ્મ સ્વરૂપે રહેલી માયા હતી.
હા. હા. હા.
પહેલાં જે માયા હતી બહારની માયા દૂધ હતી, એ જામી ગયું એટલે દહીં થઈ ગયું, એટલે દહીં એટલે મન થઈ ગયું.
હમ.
પછી મનની અંદર એ અવચેતન મન થઈ ગયું. અવચેતન મનની અંદર સૂક્ષ્મ સ્વરૂપે રહેલા સંકલ્પો અને વિકલ્પરૂપી છાશ સમાયેલી હતી, એટલે એ છાશને અલગ કાઢી નાખી, એટલે એમાંથી નીકળી ગઈ, એમાંથી નીકળ્યું માયા, આપણે માખણ, બરાબર?
હા. હા. હા.
હવે એ જે માખણ છે માખણ, એ માખણને પછી શબ્દનું વલોણું બનાવી આપણે દહીંમાંથી માખણ બનાવ્યું, એટલે છાશ અલગ થઈ ગઈ, એટલે સંકલ્પ અને વિકલ્પ બંધ થઈ ગયા, બરાબર?
હમ. હમ.
હવે શું રહ્યું?
હા.
માખણ, બરાબર?
હા.
હવે માખણની અંદર પણ ઊંડે ઊંડે એક સૂક્ષ્મ સ્વરૂપે, અતિ સૂક્ષ્મ સ્વરૂપે અવચેતન મનની ઉપર એક કરણ સમાયેલું, જેને આપણે અંતકરણ કહીએ છીએ ને.
હા. હા. હા.
અંત બધાયનો અંત આવી જાય, જેમ કે અંતકરણને આત્મા કહેવાય છે, પણ અંત છે આ ટોટલ માયાનો અંત ક્યાં થાય છે? આત્મામાં. એટલે આત્માને તમે અંત સમજો. પછી અંતમાંથી કરણ પ્રગટ થાય.
હા.
કરણ એટલે કાન થાય, સાંભળવું થાય, અને કરણ એટલે ક્રિયા પણ થાય.
હા.
એ જે અવચેતન મન હતું એ ક્રિયામાં સમાઈ ગયું, બરાબર?
હા.
એટલે ક્રિયા રહી. હવે એ ક્રિયા છે ને એ માખણ તમે સમજી લ્યો.
હા.
પછી એ માખણને તમે ગુરુ જ્ઞાનની અગ્નિ ઉપર ચડાવો, એ જે ગુરુએ શબ્દ આપ્યો છે એ શબ્દ જ્ઞાનની અગ્નિ ઉપર તમે ચડાવો એટલે માખણની અંદર જે ખટાશ હતી ને કરણરૂપી ક્રિયારૂપી, એ ક્રિયારૂપી ખટાશ પણ અલગ થઈ ગઈ. એટલે પછી શું શું રહ્યું? માખણમાં ખટાશ હોય, તમે જોજો, માખણમાંથી ખટાશ નીકળી ગઈ એટલે શું થઈ ગયું? ઘી. ઘી થઈ જાય. જ્ઞાના અગ્નિ ઉપર તમે ચડાવ્યું, તપાવ્યું. આપણે કેમ માખણને તપાવીએ છીએ, ગરમ કરીએ ત્યારે એ ખટાશ એક બાજુ થઈ, એમાંથી ઘી નીકળે છે ને, એ જે ઘી છે ને એ આત્મા છે. આપણે પ્રોસેસ કરતા ઘી એ આત્મા સમજો, બરાબર? હવે એ ઘીની અંદર પછી આપણે કોઈ પણ એક વાટ લ્યો, રૂની વાટ લઈને ઘીમાં લગાડો અને અગ્નિ તમે બાકસની દિવાસળી સળગાવો એટલે દીવો સળગે છે કે નહીં? આ સમજવા માટે વાત કરું છું. એ દીવો સળગે ને એને પરમાત્મા સમજી લ્યો, બરાબર? આ આખી પ્રોસેસ બતાવું છું. એટલે એ દીવો સળગો ઘીમાંથી એ પરમાત્મા છે. એટલે આત્મરૂપી ઘીની અંદરથી આ પરમાત્મરૂપી જ્ઞાન પ્રગટ થઈ ગયું. હવે જ્યારે પરમાત્મરૂપી જ્ઞાન પ્રગટ થઈ જાય ત્યારે સ્થાવર જંગમ, જલમાં, થલમાં, જલમાં એટલે બધે પાણીમાં, સમુદ્રોમાં, થલમાં એટલે આખી પૃથ્વીમાં, દરેક જગ્યાએ કણ કણમાં પરમાત્મા સિવાય બીજું કાંઈ દેખાય જ નહીં. કણ કણમાં છુપાયેલો છે, પણ એ દેખાતો નથી. એની એક પ્રોસેસ છે. જેવી રીતે પ્રહલાદને કણ કણમાં દેખાઈ ગયો તો હિરણ્યકશિપુએ કીધું કે આ પથ્થરના થાંભલામાં, પિલોરમાં તારો ભગવાન છે. એટલે કે હા. બે ચાર ગદા મારી થાંભલામાં જ નીકળો કે નહીં પથ્થરમાંથી? તો એવી જ રીતના બરાબર કણકણમાં પરમાત્મા સમાયેલો છે. પણ પ્રહલાદ જેવું પૂર્ણ જ્ઞાન હોવું પડે, પ્રહલાદ જેવો પૂર્ણ પ્રેમ હોવો પડે પરમાત્મા ઉપર, પ્રહલાદ જેવો પૂરો ભાવ હોવો પડે, પ્રહલાદ જેવી પૂરી ભક્તિ હોવી પડે, પ્રહલાદ જેવી પૂરો લગન હોવી પડે, પ્રહલાદ જેવો પૂરો વિશ્વાસ હોવો પડે, ત્યારે એ દેખાય. એવી જ રીતના પ્રોસેસ શરીરમાં છે કે આપણા શરીરની વચ્ચોવચ્ચ એક શબ્દ ચાલી રહ્યો, એક શ્વાસ ચાલી રહ્યો, શ્વાસ ઉઠતો શ્વાસો ને બેહતો શ્વાસો. નાભ્યથી શ્વાસ ઉઠે છે, ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા ત્રિવેણી નાડી છે, આપણે ચાંદલો કરીએ છીએ ત્યાંથી ત્યાં સુધી આવે છે, ત્યાંથી પાછી વરે છે. આ શ્વાસ ચાલી રહ્યો છે. એ શ્વાસની અંદર એક શબ્દ ચાલી રહ્યો, શબ્દ. આ શરીરની વચમાં બરાબર શ્વાસ ચાલી રહ્યો છે. હવે એ શ્વાસની વચમાં એક શબ્દ ચાલી રહ્યો છે. એ શબ્દ જે છે એ સોહમ શબ્દ છે. સોહમ.
સો એટલે પરમાત્મા, હમ એટલે હું. જે શ્વાસને આપણે અંદર ખેંચીએ છીએ એમાં સો એક એવો અવાજ આવે છે. જે શ્વાસને આપણે બહાર કાઢીએ છીએ એમાં હમ હમ આવો અવાજ આવે છે. સો એટલે પરમાત્મા, હમ એટલે હું. સો હમ કે હે પરમાત્મા, જે તમે છો તે જ હું છું, જે તમે છો તે જ હું છું. આ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની વચમાં હાલી રહ્યો છે. હવે આ શબ્દની અંદર એની વચમાં પાછો પરમાત્મા છુપાયેલો છે. હવે એ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે મન સ્થિર થઈ જાય અને મનનું અસ્તિત્વ નથી રહેતું ત્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય છે. સોહમ શબ્દ એ જ આપણે આત્મા છીએ. આપણે એક સોહમ શબ્દ જ છીએ કે આપણે સુરતા કેવી હોય તો ભલે, ચૈતન્ય શક્તિ કેવી હોય તો ભલે, પછી એ આપણે સ્વયં એક સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા. પછી એ સોહમ શબ્દ ઉપર ચડતો ચડતો ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા નાડીને સ્થિર કરી, ઈંગડા પિંગળાને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી સૂક્ષ્મણાના માર્ગે આપણા માથાના અંદર બ્રહ્મરંધ્ર દસમો દ્વાર આવેલો છે. બ્રહ્મને જ આત્મા કહેવાય છે. રંધ્ર એટલે હોલ કાણું. ન્યાથી સોહમ રૂપી સુરતા સોહમ શબ્દ પ્રવેશ કરી દસમા દ્વારને ખોલી પોતાના આત્મ સ્વરૂપને જાણી આત્મ સ્વરૂપમાં આવી અને પછી એ રંધ્ર હોલ કાણામાં બારીમાંથી બહાર નીકળે છે અને બહારના પરમાત્મા રૂપી સોહમ શબ્દને સાંભળે છે. એટલે આખા જગતની અંદર એક જ શબ્દ ગાજી રહ્યો છે, સોહમ સોહમ. હવે એ સોહમ શબ્દને આપણા શરીરમાં રહેનારો જે સોહમ શબ્દ હતો એ બહારના સોહમ શબ્દને સાંભળે છે ત્યારે પછી ધીરે ધીરે સાંભળતો સાંભળતો સો એવો અવાજ આવશે. પછી જ્યાં હમ છે એ આપણે આત્મા પોતે છે, સો છે એ પરમાત્મા છે. હવે આવી રીતના આગળ વધતો વધતો જ્યારે હમરૂપી આ આપણે આત્મા છે, હમરૂપી સોહમ શરીરની અંદર હતો, સો પ્લસ હમ, હમ એ હું પોતે, હું પોતે એક આત્મા, સો એટલે પરમાત્મા. પછી એ સો શબ્દને સાંભળશે ખાલી, હમરૂપી સુરતા, હમરૂપી અંદરનો સોહમ શરીરની, એ સો શબ્દને સાંભળશે એટલે સો આવો અવાજ પ્રગટ થશે. પહેલાં સોહમ પ્રગટ થશે, પછી સો અવાજ પ્રગટ થશે, પછી સોની પાછળ ઓ લાગે, સો, પછી ઓ, ઓની પાછળ અ લાગે, અ, પછી અની આગળ કોઈ શબ્દ લાગતો નથી. બધા શબ્દોની આગળ અ લાગે.
તમે બોલો કે ર મે સ, ર બોલો એટલે રની પાછળ આવ્યો, મેં બોલો એટલે મેની પાછળ આવ્યો, સ બોલો એટલે સની પાછળ આવ્યો, હે સ અ, સ અ આવ્યો.
હા. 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 હા.
હવે અની પાછળ પછી કોઈ શબ્દ લાગતો નથી, અની પાછળ અ જ રહે.
હા.
હવે આગળ વધતા વધતા ત્યારે સુરતા હોય આગળ વધી જાય છે, સંપૂર્ણપણે એમાં સમાઈ જાય છે, એટલે અ એક અક્ષર જે છે એનું પણ અસ્તિત્વનો નાશ થઈ જાય, પછી કાંઈ છે જ નહીં.
હમ. હા.
ત્યાં અક્ષરાતીત જ્યાં કોઈ અક્ષર છે જ નહીં, શબ્દાતીત જ્યાં કોઈ શબ્દ જ નથી,
હા. હા.
એક જ પરમપિતા પરમાત્મા ચારો તરફ છે. આ સ્ટેજે પહોંચ્યા પછી આ મૃત્યુની ફડક હટી જાય, મોતની બીક આપણી અંદરથી હટી જાય.
હા.
મોત એવું શું છે એને બીક જ ન લાગે. આ લેવલે જે સંત પહોંચી જાય એ જીવતે જીવતા મરી ગયો કહેવાય.
હા. હા.
આને મરજીવો કહેવાય છે.
હા.
જીવતે જીવતા મરી ગયેલો. મર્યા પછી કોને મુક્તિ જોઈ છે? પણ આ જીવતા મુક્તિને પ્રાપ્ત કરી કહેવાય.
હા.
પણ આ શું છે, સાચા સદગુરુ જ્યારે મળે અને સાચા દેહધારી સદગુરુ જે રસ્તો બતાવે એ રસ્તે આપણે ચાલીએ ત્યારે મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ.
હા.
તો મનુષ્ય જન્મનો મુખ્ય એક જ ઉદ્દેશ્ય લક્ષ્ય હોવો જોઈએ કે જેમ બને તેમ હું મુક્તિને પ્રાપ્ત કરી લઉં, નકર 84ના ચક્કરમાં જવું પડે.
હા. હા.
21 લાખ ઈંડામાંથી જન્મે, 21 લાખ ઓર ઓઢીને આવે, ઓરમાં આપણે આવી જાય.
હા. હા. હા.
21 લાખ પસીનાથી જન્મે ને 21 લાખ આ ઝાડમાંથી જન્મે. આ ધરતીમાંથી જે ઝાડ પાન લે ને એ 21 લાખ જાતિ છે આ ઝાડવાઓની.
હા. હા. હા.
21 લાખ જાતિ આ ઈંડામાંથી જન્મે છે અને 21 લાખ જાતિ બધાય ઓર ઓઢીને આવે છે માતાના ગર્ભમાંથી, અને 21 લાખ પસીનામાંથી જન્મે છે.
હા. હમ. હા.
જેમ આપણા અનાજમાં નથી ધનેરા પડી જતા, ત્યાં ધનેરા ક્યાંથી આવ્યા?
હા.
એટલે આવી રીતના આ 84ના ચક્કરમાં આપણો આ જીવ ફરતો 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 અનેક દુઃખો કષ્ટ સહન કરતો કરતો કંઈક જન્મોના પુણ્યના પ્રતાપથી આ મનુષ્ય અવતાર આપણને મળ્યો છે. તો આ મનુષ્ય અવતારને સાર્થક કરવાનો છે, આને એડે જવા દેવાનો નથી.
હા.
પણ અત્યારે શું છે કે લોકો આત્મા સામું જોતા નથી અને ધન દોલતની પાછળ એવા ગાંડા થયા છે, એને ખબર નથી કે અમે એક ઝેર પી રહ્યા છે, અમારો મનુષ્ય જન્મને અમે નષ્ટ કરી રહ્યા છે.
હા.
કારણ કે સંતો કહે છે કે આ મોંઘો મનુષ્ય જન્મ ભાઈ ફરી ફરીને મળે નહીં વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. પણ અત્યારે બધા માયાને ભજી રહ્યા છે, કીર્તારને પરમાત્માને કોઈ ભજતું જ નથી.
હા. હા, એ હાચું.
માયાને જ ભજવી છે ને એક દી છેલ્લે રામ બોલો ભાઈ રામ, હું આવ્યો ને હું ગયો.
હા. હા. હમ.
હે તો હું આવ્યો ને હું ગયો તો આવ્યો ખરો તે જાણ્યો નહીં, મનખા દેહનો મરમ શેર લોટને કારણે કોટિક બાંધા કરમ. આ મનખા દેહનો મરમ જાણ્યો નહીં અને શેર શેર એટલે અડધો કિલો લોટની રોટલી આપણે ખાઈ છે, એના માટે કોટિક કોટિક કહેતા કરોડો કરમ અસત કરમ પાપના પોટલા બાંધીને આપણે જાય છે.
હા.
હા
હે, ખાવું છે ખાલી 2 થી 4 રોટલી અને કેટલા પાપ કર્મો કરીએ છીએ.
હા હા, એ હા.
તો એટલા માટે કહેવાનો મારો અર્થ એવો થઈ રહ્યો છે કે તું બેટા જે કાંઈ કીડિયારું પૂરેશ, કૂતરાઓને લાડવા નાખેશ, અનેક પુણ્યના કાર્યો તમે કરો છો, બરાબર?
હા હા
એ અતિ ઉત્તમ શ્રેષ્ઠ છે.
હા
આ પુણ્યના કાર્ય દ્વારા જ તમે આગળ પ્રગતિ કરી શકો છો.
હા
કે દાન છે ને, દાન એ દાન છે એ નાનો ભાઈ છે ને પુણ્ય મોટો ભાઈ છે.
હા
તમે દાન કરો ને, દાન નામનું બીજ તમે વાવો એટલે એમાં પુણ્ય નામનું અંકુર ફૂટે, અને પુણ્ય નામનું અંકુર ફૂટે એટલે સમજી લેજો કે તમારું એમ કે સૂર્ય ઉદય થઈ ગયો, સૂર્ય તમારો પ્રગટ થયો, અને ત્યારે તમને સાચા સદગુરુ મળે.
હા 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 હા
પણ પુણ્ય થકી જ આ જીવ આગળ વધતો જાય છે, બરાબર?
હા
પણ જે તમે પુણ્ય કરો એ અકર્તા ભાવથી કરાય કે હું કાંઈ કરતો નથી, હું મારા કર્તવ્યનું પાલન કરું છું, કરનારો તો કીર્તાર છે, હું કાંઈ કરતો નથી, હું નિમિત્ત માત્ર છું, મારું આ જગતમાં કાંઈ છે જ નહીં, હું તો માત્ર મારી કર્તવ્યનું પાલન કરું છું.
હા હા હા
કર્તા ભાવથી ઉપર ઉઠી જવાનું, અકર્તા ભાવે કરવાનું, હું કાંઈ કરતો નથી.
હા.
ખ્યાલ આવી ગયો?
સાચું સાચું.
હા, તો મજા આવી ગઈ ને?
અરે મજા આવી જાય, આનંદ આવી ગયો. આજ મારી પુણ્ય પ્રિયનો સફળ થઈ જાય.
વાહ, આજે હનુમાન જયંતિ છે કા?
હા, હનુમાન જયંતિ રહ્યો હતો ને, કારણ કે વર્ષો બાદ આજ ભેગું થયું મંગળવાર અને હનુમાન જયંતિ, એટલે ઈ વચ્ચે મેં તમારું સાંભળ્યું હતું, કેમ કે અમુક સમય જોવો પડે, તો ઈ પછી મને આજ સમય યાદ આવી ગયો કે આજ વાર રહેવો છે મારે.
હા હા, સરસ. હા હા, સરસ, સારામાં સારું. તો હવે સત્ય સનાતન ધર્મની જય.
જય.